અ, બાવળા પોલીસ સ્ટેશન ખાતે ગત રોજ દાખલ થયેલ હત્યાના બનાવ અંગે વિગતે જોતા બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાવળા ખાતે શ્યામ કોમ્પ્લેક્સ ખાતે ભાડુઆત તરીકે રહેતા રવિન્દ્રભાઈને તેમના પાડોશી એટલે કે આ ગુનાના આરોપી સંજયભાઈ ઠક્કરનાઓ દ્વારા પોતે મોટેથી મ્યુઝિક વગાડે છે તે બાબતની રજૂઆત કરેલ, તેમજ સંજયભાઈ નાઓએ રવિન્દ્રભાઈના ઘર માલિક એટલે કે જે ભોગ બનનાર પ્રદીપસિંહ ચૌહાણ નાઓને ફોન કરી અને આ અંગે કમ્પ્લેન કરી હતી. આ કમ્પ્લેન મળતા પ્રદીપભાઈ ચૌહાણ નાઓ અ, સુરેશભાઈ ઠક્કર નાઓ પાસે આવી અને રવિન્દ્રને પણ સાથે લાવે છે અને મ્યુઝિક મોટેથી વગાડતા ન હોવાનું જણાવે છે અને આ અંગે ઉગ્ર બોલાચાલી થાય છે. બોલાચાલી દરમિયાન આરોપી સુરેશભાઈ ઠક્કર નાઓ અચાનક ઉશ્કેરાઈ જતા પોતાની પાસે પડેલ છરો લઈ અને બે ઘા અ, મરણ જનાર પ્રદીપભાઈ અ, ચૌહાણ નાઓના છાતી અને પીઠના પાછળના ભાગે મારી દે છે. આ બનાવ બાદ અ, ભોગ બનનાર લોહી લુહાણ થતાં તેમને અ, સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટરશ્રી નાઓ દ્વારા તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે. આ અંગે બાવળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાના આરોપી અ, સુરેશભાઈ ઠક્કર નાઓને બાવળા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં અટક કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, સુરેશ ઠક્કરનો કોઈ ગુનાહિત ઇતિહાસ અને કેટલા ટાઈમથી આ ભાડુઆત એ ત્યાં રહેતો હતો? સુરેશ ઠક્કર બી ભાડુઆત હતો કે શું હતું?
સુરેશભાઈ ઠક્કર નાઓ અ, પાસેની જ ઓરડીમાં રહેતા હતા. તેઓ પોતાનું જ ઓરડી છે અને સુરેશભાઈ ઠક્કર નાઓના હાલ અ, પરિવારમાં અ, તેઓ એકલા જ રહે છે. તેમના પત્ની અને બાળક જે છે એ પાછલા એકાદ વર્ષથી રિસાઈને રિસામણે ગયેલ છે. અ, સુરેશભાઈ ઠક્કર નાઓના ગુનાહિત ઇતિહાસ જોતા તેમના ઉપર દારૂ પીવા વગેરેના ગુના અગાઉ નોંધાયેલા છે.
કામ ધંધો શું કરે છે સાહેબ?
અ, સુરેશભાઈ ઠક્કર નાઓ હાલ તો કોઈ કામધંધો નહીં, પરંતુ આ રીતે એ, અ, ભાડાની આવકો અને એ રીતે પોતાનું જીવન ગુજારે છે.
અચ્છા, અને સાહેબ, મૃતકનું શું બેકગ્રાઉન્ડ છે? એ ક્યાં રહે છે અને આ ઝઘડો અગાઉ ચાલતો હતો કે અચાનક જ ઝઘડો થયો અને આ વસ્તુ બની?
અ, મૃતક જે છે પ્રદીપસિંહ અ, પ્રભાતસિંહ ચૌહાણ નાઓ અ, મૂળ બાવળા તાલુકાના ચિયાડા ગામના છે અને તે અને તેમના ભાઈ અ, એગ્રીકલ્ચરનો બિઝનેસ કરે છે અને બાવળામાં તેમની દુકાન છે. આ ઉપરાંત તેઓ આ જે ઓરડી જે છે તેઓ પોતાની માલિકી ધરાવતા અને તેઓ ભાડેથી રવિન્દ્રભાઈ નાઓને અ, આ ઓરડી આપેલી હતી. એટલે અ, અને તેમની ઉંમર છત્રીસ વર્ષ છે અને તેમના ભાડુઆત પક્ષનો પક્ષ લેવા જતાં આ અંગે અ, સુરેશભાઈ ઠક્કર નાઓ સાથે એમને બોલાચાલી થયેલ છે. આ અગાઉ અ, આ પ્રકારની કોઈ બનાવ કે કોઈ અરજી આવેલ નથી.
સાહેબ, મ્યુઝિક લાઉડ હતું એટલે શું ત્યાં બર્થડે પાર્ટી હતી?
કોઈ મેરેજ હતું કે શું હતું? શેના કારણે લાઉડ મ્યુઝિક વાગતું?
અ, અ, આ જે અ, ભાડુઆત જે છે રવિન્દ્રભાઈ, એ પોતે ત્યાં નીચે દુકાનો છે ત્યાં કામ ધંધો કરે છે અને પોતે ત્યાં ઉપરના ભાગે ઓરડી આવેલી છે, તે ઓરડીમાં ર- રહેતા હતા. તો ત્યાં કોઈ એવી કોઈ પાર્ટી કે કોઈ સેલિબ્રેશન નહોતું, માત્ર એન્ટરટેનમેન્ટ માટે થઈને મ્યુઝિક વગાડવાની વાત હતી. પરંતુ તેમણે જણાવેલ કે તેઓ કોઈ મોટા અવાજે કોઈ મ્યુઝિક નહોતા અ, વગાડતા, પરંતુ એમણે એવું કીધું હતું કે આ ભાડુઆતોને અહીંયાથી તમે ખાલી કરાવી દો. એટલે આ બાબતે થઈને ઉગ્ર બોલાચાલી થયેલ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.